મેઘરજ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ મેઘરજ દ્વારા આગામી તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ પેન્શનર ડે અને સન્માન સમારોહનું કાલિયા કુવા ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાશે. મેઘરજ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ મેઘરજ દ્વારા આગામી તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ પેન્શનર ડે અને સન્માન સમારોહનું કાલિયાકુવા ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાશે. સાથે સાડત્રીસમી વાર્ષિક સામાન્ય સભા પણ યોજાશે. આ કાર્યક્રમમાં ડોક્ટર નિખિલ પટેલ દ્વારા કાનૂની બહેરાશ માટેની તપાસનો પણ કેમ્પ રાખવામાં આવ્યો છે. મેઘરજ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પૂર્વ પ્રમુખ જીવરાજભાઈ ભૂરાભાઈ ડામોર દ્વારા ભોજનના સંપૂર્ણ આયોજન પણ કરવામાં આવ્યું છે. સાથે જ કાર્યક્રમમાં હાજર રહેવા મંડળના મંત્રી અળખાભાઈ ડામોર દ્વારા નિમંત્રણ પણ પાઠવવામાં આવ્યું.
મેઘરજ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ મેઘરજ, જિલ્લા અરવલ્લીની સાડત્રીસમી સામાન્ય સભા બીઈપી સ્વામિનારાયણ મંદિર કાલિયાકુવા તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસને રવિવારના રોજ દસ કલાકે રાખવામાં આવેલ છે અને તેની અંદર મેઘરજ તાલુકાના તમામ પેન્શનર ભાઈ બહેનો આ કાર્યક્રમની અંદર હાજર રહેશે, જેની અંદર પેન્શનરોના લાભો અને પ્રશ્નોની વિશેષ ચર્ચા કરવામાં આવશે. અને આ કાર્યક્રમની અંદર જબરાભાઈ ડામોર સાહેબ એ ભોજનના દાતા છે અને ડૉક્ટર નિખિલભાઈ પટેલ એ કાનની બહેરાશ માટે તપાસ માટે હાજર રહેશે. સૌ પેન્શનર ભાઈ બહેનોએ હાજર રહેવા વિનંતી.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.